તો અહીંયા ભૂમિએ લસણ વાવ્યું હતું ને આવડું મોટું થઈ ગયું છે, તો હવે ઉપાડે છે, હવે એને કંઈક બનાવે છે. હવે શું બનાવે છે?
લસણ.
હે?
લસણનું શાક.
લસણનું શાક? લસણનું શાક?
અહીંયા લીલું લસણ મળતું નથી.
હા.
માર્કેટે ગયા હતા તો આ બધી બીજી જે બે ચાર જગ્યાએ માર્કેટ છે ત્યાંય ગયા હતા તો ત્યાંય નથી લીલું લસણ. તો ખાવા તા તુવેર ટોઠા.
અચ્છા.
તો પછી એવું કીધું કે આપણે વિચાર્યું કે ઘરે જ લસણ વાવી દઈએ તો આપણે આપણું એક શાક તો થઈ જશે એમાં.
હા, એ બરાબર. આ એક શાક પૂરતું થઈ ગયું છે એટલે હવે ઉપાડીને હવે જો એને કંઈક તુવેર ટોઠામાં બનાવીએ.
તુવેર ટોઠામાં લીલું લસણ હોય ને તો જ મજા આવે. પણ અહીંયા લીલું લસણ ખબર નહીં હોય કેમ મળતું ના હોય ને.
લીલી ડુંગળી તો બહુ મળે છે, પણ લસણ નથી જોયું.
ઈ છે, પણ લીલું લસણ નથી મળતું.
સારું, હાલો તો તુવેર ટોઠાનો પ્રોગ્રામ કરીએ.
લસણ મસ્ત થઈ ગયું છે, ઘટશે નહીં આપણે, વધશે પણ ઘટશે નહીં. પાણી થોડુંક નાખતું જવું પડે, નકર નથી નીકળતું.
હા, તો હાલો. અચ્છા, હાલો તો ઉપાડી લ્યો.
પછી બનાવીએ તુવેર ટોઠા.
તો ફ્રેન્ડ્સ, આજે તુવેર ટોઠા બનાવવાના છે. તો જો આજે લીલી ડુંગળી, લીલું લસણ જે આપણે ઘરની ખેતી કરી છે, અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ, સૂકા લસણની, અહીંયા ડુંગળીનું ગ્રેવી છે.
ઘરનું ઘરનું લસણ, સૂકું લસણ,
હવે એમાં સતળાવા જશે. અને આ છે તુવેર બાફેલી ગરમા ગરમ સૂકી તુવેર છે.
સૂકી તુવેર લીધેલી છે. સૂકી તુવેર અમને ભાવે છે વધારે લીલી તુવેર કરતા, હે ને?
તો ઓલમોસ્ટ સૂકી તુવેરના જ હોય છે, લીલી તુવેર ઓછી હોય.
પણ અમને તો એ જ ભાવે સૂકી તુવેર.
તો હવે વઘાર સ્ટાર્ટ થઈ ગયો છે તુવેર ટોઠાનો.
પેલા જશે જીરું મસ્ત, પછી ખડા મસાલા, તમાલપત્ર, લાલ મરચું, લવિંગ, લીમડો, પછી જશે થોડી હિંગ, આદુ મરચાં લસણની પેસ્ટ. આવી જ ને.
મસ્ત આવી.
હવે જશે સૂકી ડુંગળી, એમાં નાખી દઈશ થોડું મીઠું, તો ફટાફટ ડુંગળીને લસણની એની પેસ્ટ ચડી જાય. પછી આપણે નાખશું ટમેટાની પ્યુરી, થોડીક વાર આ સતળાઈ જાય ને પછી. આદુ લસણ ને મસ્ત સતળાઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે લીલું લસણ ને લીલી ડુંગળી નાખી દઈએ. આ આપણા ઘરનું લીલું લસણ નાખવાની આમ કેવી મજા આવે ને. થોડુંક રાખે ઉપર નાખશું એટલું લીલી ડુંગળી. આમાં શિયાળામાં લીલી ડુંગળી ને લીલું લસણ હોય ને તો જ મજા આવે ને તુવેર ટોઠામાં.
તુવેર ટોઠાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ એ જ છે ને.
ડુંગળી લીલી ને લીલું લસણ.
તુવેર ટોઠા કહેવાય પણ એને
મેઇન વસ્તુ આ છે.
ચટાકેદાર ને સ્વાદિષ્ટ બનાવવા માટે લીલું લસણ અને લીલી ડુંગળી જ વપરાય.
અમદાવાદ મસ્ત બનાવતા નહીં વંદનાબેન?
હા, આપણે ત્યાં બનાવતા.
વંદનાબેન અમને બનાવીને આપી ગયા હતા. તો આવો વંદનાબેન ટોઠા ખાવા માટે અહીંયા અમારા.
વંદનાબેનને કહેતો તો વંદનાબેન તને પાર્સલ કરીને મોકલે એમ છે.
એમાં ના જ ન પાડે વંદનાબેન. હવે જશે ટમેટાની પ્યુરી. આ આપણે થોડું બનાવવું હોય ને તો જાજુ જ બની જાય, બે ટાઈમનું થાય ને એટલું જ બને આ શાક ને ભાજી પાઉંભાજીની.
હમ.
ખબર નહીં કેમ વધી જાય નહીં, થોડું થોડું કરીએ તોય.
એમાં વસ્તુ વધારે નાખવાની હોય ને એટલે વધારે બને એમ, ક્વોન્ટિટી વધી જાય.
બધું ક્વોન્ટિટી વધી જાય છે. હળદર, લાલ મરચું પાવડર, અમારા કાશ્મીરી છે તો અમે વધારે નાખીએ છીએ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. ધાણા જીરું પાવડર, થોડી એવી ખાંડ 2-4 દાણા જેટલી જ.
ખાંડ હોય ને તો સેજ છે ને ગળહટો સ્વાદ આવે. કેવો ગળહટો.
ખાંડ તો જેને ભાવતી હોય એ જ નાખો.
પણ આમ
અમાર લોકોને ખાંડ થોડીક તો જોઈએ જ.
પણ આપણે છે ને
ગુજરાતીના લોહીમાં ભળેલી છે ખાંડ, એટલે અમારે થોડી એવી ખાંડ તો જોઈએ જ.
શું છે, થોડુંક ગળહટો આવે. મસ્ત ગ્રેવી ચડી ગઈ છે.
થોડુંક લીંબુ.
અને લીંબુ નાખી દેવાનું એટલે સહેજ ખટાશ, ગળાશ.
અને મીઠાશ.
ગળાશ આ કહી દીધી ને.
એટલે પેલું ઓલું મીઠું સોલ્ટ, તીખું ખારું ગળ્યું
બધું આવી ગયું એમાં બેસ્ટ.
આપણે બધું જોઈ. અને હવે એમાં નાખી દઈશું આપણી બાફેલી તુવેર.
બાય બાય. તો
ફાઇનલી આજે આપણા તુવેર ટોઠા બની ગયા છે. તમારે આની જોડે શું ખાવાનું છે?
આફ્ટર લોંગ ટાઈમ. એની જોડે આપણે ગમે એ ખાઈ શકીએ, ભાખરી ખાઈ શકીએ, રોટલી ખાઈ શકીએ, બાજરાના રોટલા ખાઈ શકીએ, બ્રેડ ખાઈ શકીએ.
ભાખરી, રોટલી કે?
પણ ઓથેન્ટિક જે કહેવાય ને તો આપણે મેઇન તો બાજરાના રોટલા અને બ્રેડ જોડે આપણે મોસ્ટલી બધાય ખાય છે અને એની જોડે વધારે ખવાય છે.
ખાય જ છે, હા. આપણે ત્યાં બ્રેડ હારે ખાતા ને બધા.
બ્રેડ અને બાજરાના રોટલા.
રોટલા, હા. પછી લીલા ચણાનું શાક બનાવતા હે ને ત્યાં.
અને લીલા ચણાનું શાકેય બનાવતા, એ પણ બનાવશું આપણે એક વખત.
એ પમ્મી ભાભી સ્પેશિયલ હતું લીલા ચણાનું શાક.
હવે આ છે ને ઉત્તર ગુજરાતમાં બહુ ખવાય તુવેર ટોઠા. એટલે આ છે ને ઉત્તર ગુજરાતની, મતલબ આપણે કેમ ભજીયા ને ગાંઠિયાના પ્રોગ્રામ થતા હોય એવી રીતના ઉત્તર ગુજરાતની અંદર ત્યાં વાડીઓમાં અત્યારે શિયાળામાં બહુ પ્રોગ્રામ થાય.
એમ ત્યાં અત્યારે.
તુવેર ટોઠા છે, લીલા હળદરિયું છે. તો તૈયાર છે જો અમારા તુવેર ટોઠા,
એકદમ મસ્ત ચટાકેદાર ને એકદમ યમી યમી.
મસ્ત ચટાકેદાર.
આવો બધા તુવેર ટોઠા ખાવા માટે.
તો ફાઇનલી તુવેર ટોઠાની થાળી તૈયાર થઈ ગઈ છે. અમે ખાસું બે બ્રેડ ને ભાખરી જોડે. તુવેર ટોઠાનું શાક છે, જોઈ લ્યો, મસ્ત છાશ, પાપડ ને કકુંબર. મસ્ત થાળી રેડી થઈ ગઈ છે ને હવે ખાઈ લઈએ આને.
આવી જાઓ બધા મસ્ત મસ્ત જમવા માટે.
ચાલો,
Super tasty.
તુવેર ઠોઠા.